Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે ક્રેપ સિલ્કમાં 700 વાળીમાં અજરક ડિઝાઇનમાં કલેક્શન આવેલું છે, અજરક પ્રિન્ટમાં. તો એક પીસ હું તમને ઓપન કરીને બતાવું. આ છે ક્રેપ સિલ્કમાં, આ છે એનો પાલવ અને આ કલર છે લીલો કલર, ઝેરી લીલો કલર. આ રીતના અજરકમાં આખી સાડી આવશે. જે બહેનોને અજરક પસંદ આવે છે, અજરકમાં ગાળામાં આવે છે, અજરકમાં આખી પ્રિન્ટમાં આવે છે, ઘણું બધું કલેક્શન આવે છે. અને આ મટીરિયલ સિલ્ક બેઝ ઉપર ક્રેપ સિલ્કમાં 700 વાળું. અને આ છે એનું બ્લાઉઝ આ રીતના. આ છે, એમાં 6 કલર અવેલેબલ છે. આ છે ગ્રે ઉપર, આ છે પિસ્તા કલર, લાઇટ પિસ્તા, આ છે લાઇટ ટમેટો, આ રાણી ગુલાબી અને આ લાઇટ પિંક. 6 કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. આ પણ આપણે અજરકમાં ગાળામાં છે. આ આપણે હમણાં થોડાક દિવસ પહેલાં જ રિપીટ કરેલું હતું, રિપીટ ટુ રિપીટ કલેક્શન કર્યું છે. આ છે એનું બ્લાઉઝ ઝીણી પ્રિન્ટમાં, સિલ્ક બેઝ ઉપર આવશે. અને આ છે પાલવ. આ રીતના આખું કલેક્શન છે ગાળામાં. અને આ કલર છે ઇન્ડિગો બ્લુ કલર, આ રીતના ગાળામાં છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. અને આમાં 6 કલર અવેલેબલ છે. આ છે મરૂન કલર, આ ઇન્ડિગો બ્લુ, ઝેરી લીલો, રાણી ગુલાબી, રેડ કલર અને આ પણ નેવી બ્લુ. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. આ પણ આપણે અજરક પ્રિન્ટમાં ગાળામાં કલેક્શન છે. આ પણ આપણે રિપીટ ટુ રિપીટ કરીએ છીએ. આ થોડા દિવસ પહેલાં આપણે રિપીટ કરેલું છે. આ છે એનું બ્લાઉઝ પ્રિન્ટમાં આ રીતનું ગાળો હોય એટલે પ્રિન્ટમાં બ્લાઉઝ હોય. અને આ છે પાલવ અને કલર છે રેડ કલર.
અજરકમાં આપણે 650માં, કોરા સિલ્કમાં 700માં, ક્રેપ સિલ્કમાં 1000 રૂપિયામાં આપણે ગજીમાં આવેલું હતું, પછી ઓરિજિનલ ગજીમાં આવેલું હતું. અજરકમાં ઘણું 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 કલેક્શન અવેલેબલ હોય છે. આ રીતના આખી સાડી છે અને આમાં પણ આપણે 6 કલર હતા, 2 કલર આપણે વેચાઈ ગયા છે. આ છે રેડ કલર, આ છે બીટ કલર, રાણી ગુલાબી અને બ્લુ કલર, ગ્રીન ને એવા કલર વેચાઈ ગયા છે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. આ છે આપણે સોફ્ટ કાપડમાં જે રેગ્યુલર બેઝમાં બોર્ડરવાળી વેચીએ છીએ એના કરતાં પણ એકદમ સરસ કાપડ છે. સોફ્ટ મટીરિયલમાં બોર્ડર વગરની, જે મોટી ઉંમરના બહેનો હોય એને બોર્ડર ન ગમતી હોય તો બોર્ડર વગરનું કલેક્શન છે. ઝીણી પ્રિન્ટમાં કેરીવાળી ડિઝાઇન છે ફાઇન. એક પીસ હું તમને ઓપન કરીને બતાવું. આ છે એનો બ્લાઉઝ. આ રીતના સરસ ઝીણી પ્રિન્ટમાં પાલવ આવશે ને આ રીતના આખી સાડી આવશે સરસ કેરીવાળી ડિઝાઇન, એકદમ પ્રિન્ટ છે, પ્રિન્ટ એકદમ ઝીણી છે અને મટીરિયલ બહુ જ એટલે બહુ જ સરસ છે. આ બધું હેવીમાં, સિમ્પલમાં હેવીમાં કલેક્શન આવેલું છે. બેનો કહેતા હતા બોર્ડર વગરની સાડી હોય તો ગમે, તો આ બોર્ડર વગરનું કલેક્શન છે. અને આ છે એનું બ્લાઉઝ, મેથીયો પીળો અને લીલો કલર છે, લીલા કલરનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે. આમાં 6 કલર અવેલેબલ હતા, એક કલર આપણે વેચાઈ ગયો છે. આ છે રાણી ગુલાબી અને લીલો, આ છે મહેંદી અને બીટ, આ રામા અને ગુલાબી અને આ રીંગણી કલર અને લીલા કલરની બોર્ડર છે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. આ છે આપણે સિમ્પલ અને સોબર કલેક્શન. એક પીસ હું તમને ઓપન કરીને બતાવું. પ્રસંગમાં પણ પહેરાય અને રનિંગ વેરમાં પણ ચાલે એ રીતનું કલેક્શન છે. આ છે પટોળા પ્રિન્ટમાં પાલવ સરસ અને કલર છે બીટ કલર. આ રીતના પટોળા પ્રિન્ટમાં નીચે બોર્ડર આવશે અને બાંધણીનો દાણો આવશે અને જરીની લાઇનિંગ છે આમાં. તમે કદાચ વિડીયોમાં તમને ન દેખાતું હોય તો આપણે પ્રસંગમાં પહેરીએ તો પણ સરસ ઉઠાવ આવે, લગ્ન પ્રસંગમાં પણ પહેરાય એ રીતનું છે કલેક્શન. આ રીતની આખી સાડી છે અને એક જ કલરમાં આખું કલેક્શન છે.
આ રીતના. અને આ છે એનું બાંધણીના દાણાવાળું બ્લાઉઝ છે અને આમાં જરીની લાઇનિંગ છે, કદાચ વિડીયોમાં દેખાતી હોય કે. અને આમાં છ કલર અવેલેબલ છે: રામા કલર, બીટ કલર, રાણી ગુલાબી, ઝેરી લીલો છે, આછો ગુલાબી છે અને મહેંદી કલર. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 600 રૂપિયા. આ છે આપણે 250 વાળી, જે ઝોમેટોમાં આપણે રેગ્યુલર બેઝમાં વેચીએ છીએ, એમાં કલેક્શન છે બાંધણીમાં. આ રીતનું ફાઇન ઝીણી પ્રિન્ટમાં દાણામાં બ્લાઉઝ આવશે અને આ કલર છે રેડ કલર. આ રીતનો ફાઇન સરસ પાલવ છે રેડ કલરનો અને આવી રીતના આખી સાડી આવશે. આમાં આપણે ટોટલ છ કલર અવેલેબલ છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 250 રૂપિયા, 250 રૂપિયા. અને આ બીટ કલર, રામા કલર, મહેંદી કલર, ગુલાબી, લાઇટ ગુલાબી ને રેડ કલર અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 250 રૂપિયા. આ છે ઝેરી લીલો કલર. આ પણ આપણે ઝોમેટોમાં જ છે, 250 રૂપિયામાં. કાપડ સરસ જ આવે છે, રેગ્યુલર આપણે વેચીએ છીએ. આ બાંધણીમાં બ્લાઉઝ છે. આ રીતનો પાલવ આવશે ફાઇન અને આ રીતના આખી સાડી છે. આમાં પણ આપણે છ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 250 રૂપિયા. આ રીતના સરસ ઝીણી બાંધણીમાં આખી સાડી છે અને કલર છે દુધિયા કલર, ઝેરી લીલો, રીંગણી કલર, ગુલાબી, મહેંદી અને રેડ કલર અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 250 રૂપિયા. આ પણ આપણે ઝોમેટો કાપડમાં જ 250 રૂપિયામાં જ છે. આ રીતના સરસ ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ આવશે. આ સરસ ફ્લાવર ડિઝાઇનમાં છે, ફ્લાવરવાળો સરસ પાલવ આવશે અને ડિઝાઇન પણ એકદમ એટલે એકદમ ફાઇન છે આ રીતના. અને આ કલર છે રાણી ગુલાબી, ફ્લાવર પ્રિન્ટમાં છે આવી રીતના. અને આમાં છ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 250 રૂપિયા. આ છે લાલ, આ લીલો, આ રાણી ગુલાબી, બીટ કલર, મહેંદી કલર અને રામા કલર. છ કલર અવેલેબલ છે.
આ પણ આપણે ઝોમેટોમાં જ છે. આ રીતના આખી સાડી આવશે. કલર પણ સરસ છે, નેવી બ્લુ અને દુધિયા અને મિક્સમાં, અને બે ત્રણ કલરનો શેડ છે અને પ્રિન્ટ પણ એકદમ સરસ ઝીણી છે. આ રીતના તમે ફોટામાં જોઈ શકો. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 250 રૂપિયા. અને આ રીતનું સરસ ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ એ પણ આવશે આ રીતના. અને કલર કોમ્બિનેશન બધા જ સરસ છે. આ છે લીલો, આ છે નેવી બ્લુ, મહેંદી, ગુલાબી, રામા અને બીટ કલર. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 250 રૂપિયા. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે જોવા મળે.